સૌપ્રથમ તો આને સમાધાન ન કહી શકાય આ કેસમાં તમામ ચારેય આરોપીઓએ બિનશરતી માફી કો કોર્ટની હાજરીમાં અને લેખિતમાં બિનશરતી માફી ફરિયાદીશ્રીની માગી છે અને ફરિયાદીશ્રીએ માફી ધ્યાને લઈને કેસ પાછો ખેંચવાનો નિર્ણય લીધો છે એટલે સમાધાન નથી પરંતુ થોડો આ કેસના ઇતિહાસમાં જઈએ તો બાવીસ બે બે હજાર બાવીસના રોજ કોંગ્રેસના વિધાનસભા ના જે કાર્યાલય છે એમાંથી વિરા વિરોધ પક્ષના નેતાશ્રી શૈલેષ સુખરામભાઈ રાઠવા ત્યારબાદ દંડક શૈલેષભાઈ પરમાર ઉપનેતા સીજે ચાવડા અને તેમના અંગત મદદની છે એમાં ચાર જણા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી જેમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજય રૂપાણી સાહેબ તેમજ ગુજરાત પ્રદેશના આદે આગેવાન એવા નીતિનભાઈ ભારદ્વાજ વિરુદ્ધ વિહોણા ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા જે બાદ આદરણીય રૂપાણી સાહેબ અને નીતિનભાઈ ભારદ્વાજ દ્વારા તેમને બંને ચારેય આરોપીઓને લીગલ નોટિસ પાઠવવામાં આવી હતી જેમાં માફી માગવા તમામ ચારેયને કીધું હતું પરંતુ તે નોટિસનો કોઈ જવાબ ન આવતા આદરણીય રૂપાણી સાહેબે ગાંધીનગરની કોર્ટમાં અને નીતિનભાઈએ રાજકોટની કોર્ટમાં એમ બદનક્ષીના બે ફોજદારી કેસો દાખલ કર્યા હતા જે કામે ગાંધીનગરની કોર્ટમાં ચારેય આરોપીઓ હાજર થઈ અને બિનછરતી માફી માગી હતી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબની અને માફીને ધ્યાને લઈને રૂપાણી સાહેબે કેસ પાછો ખેંચ્યો હતો એમ જ હાલનો જે નીતિનભાઈ ભારદ્વાજવાળો જે રાજકોટનો કેસ છે એમાં ઘણા સમયથી કેસ ચાલવા ઉપર હતો તેમ છતાં ચારેય આરોપીઓમાંથી એક પણ વ્યક્તિ કોઈ હાજર રહી નતા શક્યા નામદાર કોર્ટમાં જેથી અમારે તમામના વોરંટ કાઢવાની અરજી દેવી પડી હતી અને નામદાર કોર્ટે અરજી સ્વીકારી અને ચારેય વિરુદ્ધ વોરન્ટ કાઢ્યું હતું એરેસ્ટનું ત્યારબાદ ચારેય આરોપીઓ કોર્ટમાં હાજર થઈ વોરન્ટ રદ કરાવ્યા હતા અને તમામ ચારેયની પ્લી નોંધાવી હતી નામદાર કોર્ટે ત્યારબાદ આ ચારેય આરોપીઓએ આજરોજ કોર્ટમાં હાજર થઈ બિનશરતી માફી માગી છે લેખિતમાં માગી છે અને ચારેયની સહીથી માગી છે જે બિનશર બે જે બિનશરતી માફીમાં જે માફીપત્રમાં તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે અમો તોમતદાર નંબર એક બે ત્રણ ચાર નાઓએ ફરિયાદીશ્રી વિરુદ્ધ કરેલ આક્ષેપો માત્ર રાજકીય આક્ષેપો હતા જે અમોએ કોઈ આધાર કે પુરાવા વિના કર્યા હતા જે અમારી ભૂલ હતી અમારા આવા આક્ષેપોથી આ કામના શ્રીની બદનક્ષી થયેલ છે જે બદલ અમો આ કામના શ્રીની બિનશરતી માફી માગીએ છીએ જેથી તેઓની બિનશરતી માફી નીતિનભાઈ ભારદ્વાજને માગેલી નામદાર કોર્ટમાં અને તે માફીને આધારે તે માફીને સ્વીકારી અને નીતિનભાઈ ભારદ્વાજે તેમની જે ચારેય વિરુદ્ધનો કેસ છે ફોજદારી બદનક્ષીનો કેસ છે તે પરત ખેંચવાનો નિર્ણય લઈ નામદાર કોર્ટમાં વિડ્રો પુરસીસ રજૂ કરી છે આજે આપણે જ્યારે કોંગ્રેસના મિત્રોએ મારા અને પૂર્વ મુખ્યમંત્રી ઉપર જે પ્રકારના આક્ષેપો ભ્રષ્ટાચારના લગાવ્યા હતા અને એ વખતે આપણે એમની સામે બદક્ષનો દાવો કર્યો ત્યારે પણ આપણે કીધું કે કા એ લોકો સાબિત કરે અથવા તો કોર્ટમાં માન્ય મેજિસ્ટ્રેટ સામે આવી અને માફી માગે આજે ચારેય મિત્રો કોંગ્રેસના લોકો આવ્યા હતા માફીનીનો પત્ર પણ એમને માન્ય જજ સાહેબને આપ્યો છે અને એને આપણી વાત સ્વીકારી કે એની પાસે કોઈ આધાર નથી પુરાવા નથી માત્ર રાજકીય આક્ષેપો સિવાય કશું નહોતું એટલા માટે થઈને આજે એમને માફી માગી લીધી છે અને માફી માગી લીધી છે એટલે આપણે આપણો કેસને વિડ્રો કર્યો છે એટલે સ્વાભાવિક છે કે કોઈ રાજકીય ઇન્ટર્સ્ટ કરેલું આ કૃત્ય હતું એ સાબિત થઈ ગયું કારણ કે માફી ત્યારે જ માગવી પડે કે કોઈ આધાર પુરાવા ન હોય અને એટલે જ સત્યનો વિજય થયો છે માન્ય પૂર્વ મુખ્યમંત્રીમાં પણ એમને માફી માગવી પડી અને મારામાં પણ માફી માગવી પડી છે અને સત્યનો વિજય થયો છે કોઈ આધાર પુરાવા વગર માત્ર રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે થઈને કોંગ્રેસના મિત્રોએ જે કર્યું હતું એના અનુસંધાને આજે લોકોએ માફી માગી છે જે ભૂતકાળની અંદર પ્રેસ કોન્ફરન્સ જે કાંઈ અમારા નેતાઓએ કરેલી હતી તેની સામે આપ વિજયભાઈએ ગાંધીનગરમાં કરેલી હતી રાજકોટમાં નીતિનભાઈ પાદરાજે કરેલી હતી વિજયભાઈએ આપને ખબર છે કે પૂર્વ પહેલાંના દિવસોમાં વિજયભાઈએ ગાંધીનગરથી પરત ખેંચી લીધી હતી અને અહીંયા ડેટ ચાલુ હતી અગિયાર તારીખે સુખરામભાઈની એ બધા હાજર થયા હતા તેર તારીખે સીજે ચાવડા અને અમારા વિરોધ પક્ષના ઉપનેતા શ્રી શૈલેષભાઈ પરમાર પણ હાજર થયા હતા અને કોર્ટની અંદર આજની ફરીથી બે દિવસ પછીની ડેટ આપે આપવામાં આવેલી હતી અને નીતિનભાઈ બાદરા સાથે પણ ચર્ચાઓ વિચારણા થઈ હતી ત્યારબાદ આજ બંને પક્ષો એકસાથે કોર્ટની અંદર હાજર થયેલા હતા અને બંને પક્ષોએ હસી મળી અને જે કાંઈ પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જે ભૂતકાળની અંદર જે ચર્ચાઓ અમારે થઈ ગયેલી અને એ ચર્ચાઓ મુજબ આજ નીતિનભાઈએ મોટું મન રાખી અને પોતાનો કેસ પરત ખેંચી લીધો છે અને આજ આજથી આ કેસની અંદર પૂર્ણાવૃતિ કરવામાં આવે છે કોઈ જાતની કોઈ શરત રાખવામાં આવી નથી બંને પ પક્ષો દ્વારા ચર્ચા વિચારણા એકબીજાની કરી અને જે કાંઈ હતી એ ચર્ચા અમે કરી લીધેલી છે અને કોઈ કોઈ પણ જાતના કોઈ વચન ને એવું કોઈ વાત જ નથી નીતિનભાઈએ મોટું મન રાખી અને આજે પરત ખેંચી લીધેલું છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો